તો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓએ તેમના ગામથી દૂર પરીક્ષા આપવા માટે આવવું પડતું હોય છે અને ત્યારે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે ભોજનની ખાસ વ્યવસ્થા કરાઈ છે. 16 વર્ષથી હાલારના સાંસદ પૂનમબહેન માડમ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે જોડિયા ખાતે ભોજન વ્યવસ્થા કરે છે. આ વખતે પણ આ જ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. રોજ આશરે 400 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બોર્ડના તમામ પેપરો દરમિયાન ચાલુ રહેશે.
જમણવારની વ્યવસ્થા એટલે કરવામાં આવે છે કે તાલુકો ખૂબ મોટો છે અને જોડિયામાં આ બધા બાળકો પરીક્ષા પછી જમી શકે એવી વ્યવસ્થા નથી અને અલગ અલગ જગ્યાએ જવું અને બધું થોડું અઘરું પડે અને પોતાના ગામ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી લગભગ સાંજ થઈ જાય. એટલે તમામ વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને અહીંયા ઘર જેવું સાત્વિક સરસ ભોજન, એક સરસ વાતાવરણમાં ભોજન, કે એમને પરીક્ષાનું કોઈ ટેન્શન હોય, કોઈ સ્ટ્રેસ હોય, એ પણ અહીંયા બાળકોમાં કોઈ દી દેખાતું નથી. એ બાળકો ખૂબ હસતા હસતા, જાણે કોઈ પરીક્ષા જ નથી એ રીતે એકબીજા સાથે વાત કરતા અહીંયા ભોજન કરતા હોય છે.
પૂનમબેન માડમ તરફથી વિદ્યાર્થીઓને તેમજ આજુબાજુના ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓને, વાલીઓને પણ અહીં સરસ મજાનું સાત્વિક ભોજન આપવામાં આવે છે.